જય Shri Krishna, Radhe Radhe. All in one channel, હું Urvashi Dholakiya સ્વાગત કરું છું તમારા બધાનું મારી ચેનલ પર. કેમ છો બધા? રાધે રાધે. આજે આપણે સ્વીટ ડિશ બનાવી રહ્યા છીએ જેનું નામ છે સુખડી. આગળ ક્લિપ જોઈને તમને ખબર તો પડી જ ગઈ હશે અને આ વિડીયો મેં ગુજરાતીમાં બનાવ્યો છે, કેમ કે ગુજરાતી લોકોની સૌથી ફેવરેટ વસ્તુ છે આ સુખડી. તો સૌથી પહેલાં મેં કઢાઈમાં એક મોટી વાટકી ઘઉંનો લોટ લીધો છે અને એ થોડો શેકીને પછી એમાં આપણે શુદ્ધ ઘી લીધું છે. ઘીનું માપ અંદાજે આપણે કહીએ તો એક વાટકી લોટ જેટલો હોય એનાથી થોડું ઓછું ઘી લેવાનું હોય છે, પણ છતાં પણ આપણે અંદર ઘી નાખીને લોટ શેકાય ત્યારે પણ થોડો આઈડિયા આવે છે, અંદાજો આવે છે કે ઘી બીજું જોઈએ કે નહીં જોઈએ. ઘી નાખ્યા પછી આપણે લોટને આવી રીતે ઘીમાં શેકી લેવાનો છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, બહુ ફાસ્ટ રાખવાની નથી, કેમ કે ફાસ્ટ ગેસ હોય તો લોટ ઘણીવાર બળી જાય છે, નીચે ચોંટી પણ જાય છે. તો આ રીતે આપણે થોડું હલાવતું રહેવાનું છે લોટને ઘી નાખ્યા પછી. ગુજરાતીઓમાં મીઠાઈ બધાને બહુ જ પસંદ હોય છે, પણ આ મીઠાઈ એવી છે કે હેલ્થ માટે, આપણા તબિયત માટે, સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે, ગુણકારી પણ છે. લોટને આપણે આવી રીતે સતત શેકતું રહેવાનું છે, વચ્ચે બિલકુલ ચોંટી ના જાય, બળે નહીં લોટ એના માટે. અને આપણે જોતું રહેવાનું છે, લોટ થોડો બ્રાઉન કલર જેવો થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે અને થોડું થોડું ચેક પણ કરતું રહેવાનું છે. અને આ ધીમા ગેસે જ આપણે પ્રોસેસ કરવાની છે. આપણે જોયું કે બ્રાઉન કલર જેવો લોટ થઈ ગયો છે અને એ જ્યારે શેકાઈ જાય ને લોટ ત્યારે એની સુગંધ પણ થોડી આપણને ખ્યાલ આવી જ જાય છે. તો લોટ શેકાઈ ગયો છે, આપણે એને એક અલગ થાળીમાં લોટને કાઢી લઈશું. અને વધારે વાસણ બગાડવા ના હોય તો આજ આપણે કઢાઈમાં હવે આગળની પ્રોસેસ ચાલુ કરીશું. જો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે, એને આપણે આવી રીતે ચમચાથી છૂટો પાડીને પાથરી દેવાનો છે, થાળીમાં થોડો છૂટો કરી દેવાનો છે ટૂંકમાં. અહીંયા મેં ગોળ લીધો છે. ગોળ આપણે જે દેશી ગોળ આવે છે, જે ઢીલો હોય છે, એ ગોળ લેવાનો છે. એ ગોળ તબિયત માટે બહુ સારો હોય છે. અત્યારે તો ગોળ પણ બહુ જ બધા પ્રકારના આવતા હોય છે, પણ આ જે આપણે ઢીલો ગોળ હોય છે અને દેશી ગોળ હોય છે ને, કોલ્હાપુરી ગોળ જે કહીએ એમાં પણ બે પ્રકારના ગોળ આવતા હોય છે. તો અહીંયા ઢીલો ગોળ લીધો છે આપણે એટલા માટે કે સુખડીમાં આપણે આ ગોળનો પાયો કરવાનો છે ઘી નાખીને, તો એ જલ્દી પીગળી જાય એટલા માટે આપણે આ ગોળ લીધો છે ઢીલો. ઢીલો ગોળ આપણી પાસે અવેલેબલ ના હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, આપણે જે હાર્ડ ગોળ આવે છે ને એને આપણે સુધારીને રાખી દેવાનો છે અથવા તો છીણીને રાખી દેવાનો છે. તો ગોળમાં આપણે બે ચમચી જેવું ઘી નાખી દીધું છે અને આપણે એનો પાયો હવે તૈયાર કરીશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે આપણે અને થોડું હલાવતા રહીશું ગોળને. પાયો આપણે બહુ હાર્ડ નથી કરવાનો, વધારે વાર રાખવાનો નથી. ગોળ એમાં સાવ પીગળી જાય અને ઘી અંદર મિક્સ થઈ જાય. આપણે બે મિનિટ જેવું હલાવીશું એને. જો આ રીતે આપણે એને હલાવતું રહેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે એકદમ, કેમ કે વધારે કડક પાયો આપણે કરવાનો નથી. જસ્ટ ગોળ અને ઘી મિક્સ થઈ જાય, એમાં સેજ એવું કહેવાય કે થોડું બબલ્સ જેવું લાગે છે ત્યાં સુધી જ આપણે ગોળનો પાયો કરવાનો છે. તો આ રીતે જો તમે ચેક કરી શકો છો. જો આ રીતે તમે સુખડી બનાવશો તો એકદમ પોચી રૂ જેવી, જેને કહે ને કે મોઢામાં મૂકતા જ તમને પીગળી જશે. ઘણી બધી સુખડી આપણે બનાવીએ છીએ ને ઘણીવાર ઘણા લોકોથી નથી પણ ફાવતી હોતી કે કંઈ એવું થાય છે કે એકદમ હાર્ડ થઈ જાય કે જે તૂટી પણ ના શકે આપણાથી, તો ખાવામાં એ સુખડી બહુ જ પ્રોબ્લેમ થાય છે બધાને. તો આ રીતે તમે આ મેથડથી બનાવશો તો સુખડી એકદમ તમારી પોચી થશે. જુઓ, ગોળનો પાયો આપણે આ રીતે અને આટલી સુધી જ કરવાનો છે. આ જ રીતે જ્યારે ગોળનો પાયો થઈ જશે ધીમા ગેસ પર, પછી આપણે ગેસને બંધ કરી દઈશું. સુખડી આપણે બનાવીને પંદરક દિવસ સુધી પણ રાખીએ તો એ કશું ખરાબ થતી નથી અને બહુ જ ટેસ્ટી લાગે છે. તબિયતને હેલ્થ માટે પણ બહુ જ સારી છે. આપણે પાયો થઈ ગયો છે ગોળનો, ગેસ બંધ કરી દીધો છે અને ગેસ બંધ કર્યા પછી આપણે એને એક બે મિનિટ એમનેમ રહેવા દેવાનો છે. એના પછી આપણે જે લોટ શેકીને રાખ્યો હતો એ લોટ જો મેં અંદર મિક્સ કરી નાખ્યો છે આપણે, અને એને એકદમ તરત જ મિક્સ કરી નાખવાનું છે. ગોળના પાયામાં લોટને હલાવી અને એકદમ મિક્સ કરી નાખવાનો છે આપણે. સુખડી બનાવતા બિલકુલ વાર નથી લાગતી, દસથી પંદર મિનિટમાં. આમ તો એટલી પણ પ્રોસેસ નથી હોતી, વાર નથી લાગતી, પણ છતાં બહુ જલ્દી ફટાફટ બની જાય એવી આ સુખડી. જો આ મેથડથી બનાવીએ ને તો એકદમ જ રૂ જેવી પોચી થાય છે સુખડી અને ખાવામાં એકદમ મસ્ત લાગે છે. તમે જો આ રીતે ના બનાવી હોય ક્યારે તો એકવાર જરૂરથી ટ્રાય કરશો અને તમે સુખડી બનાવો છો તો કેવી રીતે બનાવો છો એની રેસીપી પણ મને જરૂરથી શેર કરશો.
મિક્સ થઈ ગયા પછી આપણે થાળીમાં થોડું નીચે ઘી લગાવી દેવું. પહેલાંથી ના લગાવો તો પણ વાંધો તો નથી જ આવતો, છતાં પણ ઘી થાળીમાં લગાવી દેવું. અને મિશ્રણને આપણે આવી રીતે થોડું થપથપાવીને ચમચાથી, તમે વાટકી પણ લઈ શકો છો ના ફાવે તો, આપણે આવી રીતે ચમચાથી એને બધું થાળીમાં સેટ કરી દઈશું. ઉપરથી થોડું ધીરે ધીરે પ્રેસ કરીને થપથપાવી નાખશું. સુખડી ખરેખર ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે કદાચ કોઈ દિવસ ના ખાઈ હોય એવું તો બને જ નહીં, પણ જો કોઈ એવું હોય જે વિડીયો જોઈ રહ્યા છે, કોઈ દિવસ સુખડી નથી બનાવી, કોઈ દિવસ નથી ખાઈ, તો આ રીતે જરૂર એકવાર બનાવશો. હવે જો આપણે એને ચમચાથી થાળીમાં એકદમ સેટ કરી દીધી છે, ધીરે ધીરે ઉપરથી ચમચાથી પ્રેસ કરીને આ રીતે આપણે પૂરું મિશ્રણ થાળીમાં સ્પ્રેડ કરી દેવાનું છે. અને પછી એને થોડું ગરમ જ છે ત્યાં જ ચપ્પાથી આપણે કટ કરી દઈશું, એને કાપા કરી દઈશું, ચોસલા પાડી દઈશું. તમે જે પણ એને સમજતા હોય, જે પણ કહેતા હોય, કેમ કે જરૂરી નથી ખાલી ગુજરાતી જ લોકો વિડીયો જોતા હશે. તો આ રીતે આપણે એને ચપ્પુથી થોડા પીસ કરી લઈશું અને સૌથી પહેલાં આપણે ઠાકોરજીને ધરાવવા માટે કાઢી લઈશું. તમે જોઈ શકો છો, ચમચી મેં અડાડું છું ત્યારથી જ તમને આઈડિયા આવશે કે ખૂબ જ પોચી સુખડી બની છે. તમે જોઈ શકો છો સુખડી તૈયાર થઈ ગઈ છે આપણી. તો તમને વિડીયો કેવો લાગ્યો આ એ જરૂર મને કોમેન્ટમાં બતાવશો. તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેશો અને તમારા ગ્રુપમાં, ફ્રેન્ડ્સમાં, ફેમિલીમાં વિડીયોને શેર કરી દેશો. Thank you so much. Radhe Radhe. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.